નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ દસ મે બે હજાર પચીસને શનિવાર. મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં જીરુના બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ તો હાલનો દર શું છે અને ભાવ ઘટ્યા છે તો કયા કારણસર ઘટાડો જોવા મળ્યો છે એના વિશે જાણીએ તો જે મહિના પહેલાં ચાઇના તેમજ સિંગાપુર જેવા દેશોમાં જે માગ નીકળી હતી એમાં સતત ઘટાડો જોવા મળ્યો. આના ભાગરૂપે જે પાંચ હજારની સપાટીએ આવી ગયેલા ભાવમાં રૂપિયા પાંચસોથી હજાર રૂપિયા સુધીનું ડાઉન બજાર થયું. બીજું, જે વરસાદી માવઠા રૂપે આગાહી કરવાની આગાહી કરવામાં આવી હતી એના ભાગરૂપે જે અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને જે માર્કેટિંગ યાર્ડમાં આવક થવી જોઈએ એ અત્યારે આવક નથી અને આવક થાય છે તો એમાં ગુણવત્તા ઓછી જોવા મળી રહી છે, એટલે બજારમાં થોડુંક પાછું પડ્યું છે. અને મિત્રો, તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, મિત્રોને શેર કરજો અને કોમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય શું છે અમને જણાવતા રહેજો. અને જે લોકોએ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરે અને બેલ આઇકોન પર ક્લિક કરે, જેથી બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, કૃષિ માહિતી તેમજ ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો આપના સુધી પહોંચતા રહે.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ચાર હજાર ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ વાયડી ના કરો.
મિત્રો, ચાર હજાર ને પચાસ રૂપિયા ભાવ થયો છે વકલનો. પહેલો ટેમ્પો વેચાણો છે ચાર હજાર ને પચાસ રૂપિયા. આડત્રીસો ને પાંચ રૂપિયા મિત્રો જૂનું જીરું છે, આડત્રીસો ને પાંચ રૂપિયા. મિત્રો, વકલનો ભાવ થયો છે ચાર હજાર ને ત્રીસ રૂપિયા, ચાર હજાર ને ત્રીસ રૂપિયા.
ભાઈ નવસો રૂપિયા નવસો રૂપિયા નવસો જોજે પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર. હાલો ચાર હજાર રૂપિયા દિલીપભાઈ ના ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન વાયડી સાઠ પાસઠ સિત્તેર પંચોતેર સિત્તેર દિલીપભાઈ ચાર હજાર ને સિત્તેર. હવે નથી હો ભાઈ, હવે નથી. ભાઈ ચાર હજાર ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર વાયડી ના કરો.
ચાર હજાર ને સિત્તેર રૂપિયા ભાવ થયો છે, ચાર હજાર ને સિત્તેર રૂપિયા.
નવસો રૂપિયા નવસો ભલે વાયડી ભાઈ નવસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ નાની નવસો ચાલીસ પિસ્તાલીસ.
પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે નવસો ને પંચાણું.
ઓગણચાલીસો ને પંચાણું રૂપિયા. મિત્રો, વકલ જોઈ લો, ઓગણચાલીસો ને પંચાણું રૂપિયા ભાવ થયો.
રૂપિયા નવસો રૂપિયા વાળી નવસો ભાઈ નવસો રૂપિયા નવસો રૂપિયા આલી લો પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ભાઈ નવસો ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા વાળી
ઓગણચાલીસો ને ચાલીસ રૂપિયા. મિત્રો, ઓગણચાલીસો ને ચાલીસ રૂપિયા વકલ વેચાણો.
ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર હાલે રમા નવસો નવસો નીચે હાલે નવસો નીચે પંચોતેર એંસી પંચ્યાસી રમા પંચ્યાસી નવસો પંચ્યાસી નેવું પંચાણું ચાર હજાર પાંચ ભાઈ ચાર હજાર ને પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ વાયડી ના
ચાર હજાર ને પાંચ રૂપિયા. મિત્રો, ચાર હજાર ને પાંચ રૂપિયા ભાવ થયો છે.
ભાઈ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ વાયડી ના કરો.
ચાર હજાર ને ત્રીસ રૂપિયા. મિત્રો, ચાર હજાર ને ત્રીસ રૂપિયા વકલ વેચાણો.
ચાર હજાર વાયડી ચાર હજાર પાકા ચાર હજાર ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર વિશ્વાસ કરો.
મિત્રો, વેચાણો છે ચાર હજાર પૂરા, ચાર હજાર પૂરા. મિત્રો, આજે પણ થોડુંક ઠંડુ બજાર જોવા મળ્યું મળ્યું છે. ડાઉન બજાર છે આજનું તે. અને ફાઇનલી મિત્રો, ચાર હજાર સુધીના ભાવ બોલાયા છે. કાલે ફરીથી મળીશું નવા બજારના ભાવ સાથે. ધન્યવાદ.